તો મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. અને આજના આ કાર્યક્રમનું સ્વાગત પ્રવચન માટે હું જુનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ માનનીય હરેશભાઈ સાવલિયાને આમંત્રણ આપું કે તેઓ આવે અને પોતાના વિચાર રજૂ કરે. હરેશભાઈ. કાનભાઈ ચાવડા મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ. કાનભાઈ ચાવડા મંચ.
સભાની શરૂઆત કરતા પહેલા આપણે બે હાથ ઊંચા કરી અને ભારત માતાનો જયઘોષ કરશું. બોલો ભારત માતા કી વંદે, જય જવાન. આજે ખોરાસાના આંગણે મંચ ઉપર બિરાજમાન વિસાવદર વિધાનસભાના ધારાસભ્ય, જોશીલા, હિંમતવાન, તાકતવર, લોકોને હિંમત પૂરી પાડે એવા લોકલાડીલા ધારાસભ્ય માન્ય ગોપાલભાઈ ઇટાલિયા. આપણે એકવાર જોરદાર તાળીઓના નાદથી ગોપાલભાઈને વધાવશું. એવા જ ધારાસભ્ય શ્રી હેમંતભાઈ ખવા, યુવા પ્રમુખ ગિરિરાજભાઈ સોલંકી, આપણી વચ્ચે બાસઠ ત્રેસઠ દિવસ લગભગ એ કે અહીંયા ભગવાન કૃષ્ણનો જન્મ થયો તો એવા પવિત્ર સ્થાન ઉપરથી આપણી વચ્ચે પાછા આવ્યા જેવા રાજુભાઈ બોરખતરિયા, એવા જ એ જ પવિત્ર સ્થાનની યાત્રા કરી. પવિત્ર સ્થાન એટલે જેલ. ભગવાનનો જન્મ ત્યાં થયો તો એથી ખરાબ, એથી સારું સ્થાન બીજું હોય જ નહીં. મહેશભાઈ કોટડિયા, એવા જ એમની સાથે પિયુષભાઈ પરમાર પણ ગયા હતા. પિયુષભાઈ પરમાર, જીવાભાઈ મારડિયા, રાજુભાઈ સોલંકી, પ્રવીણભાઈ ચાવડા, કિશોરભાઈ પાનસુરિયા, રમેશભાઈ કોદાવાલા, અન્ય મહાનુભાવો જે સ્ટેજ ઉપર બિરાજમાન છે અને આપ સૌ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છો તો આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને આપ અહીંયા પધાર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે આ પટરાંગણમાં હું ગોપાલભાઈને કહેવા માંગીશ કે અમે અહીંયા ખોરાસામાં મિટિંગ લેવા આવતા ગોપાલભાઈ, તો હું ને આતા અને અમે પાંચ છ જણા હોઈએ, એ ક્યાંક ઓટલે બેહીને મળી લે હું કરશું. પણ આજે આ એ જ ગામ છે ને આ એ જ ભૂમિ છે, આટલો મોટો માનવ મહેરામણ ઉમટી પડ્યો, આટલા બધા લોકોને જોઈ અને એટલો બધો અંદરથી હરખ થાય છે કે નહીં, હવે કાંઈક થશે, હવે પરિવર્તન પાકું છે. ટીપે ટીપે સરોવર ભરાય, કાંકરે કાંકરે પાળ બંધાય, એ જ સિદ્ધાંતથી ચાલી અને આજે એક મોટો મહાસમંદર આપણી સામે ઉમટીને ઉભરાઈ ગયો, તો આથી મોટી વાત બીજી શું હોય?
મિત્રો, આપણે આમ આદમી પાર્ટીમાં આપણે એક ભેગા થયા છીએ, આપણે ખેડૂતોની વાતને લઈને ભેગા થયા છીએ. આપણે નાના માણસોની, મજૂર માણસોની, તમામ વર્ગોની આપણે અહીંયા વાત લઈને ભેગા થયા અને તમામને સાથે લઈને ચાલીએ છીએ. એવામાં વિસાવદરે ક્રાંતિ કરી, વિસાવદરના ખેડૂતોએ ખરપિયા ધારણ કર્યા અને જે ભાજપને ભગાડી, એ ભાજપને આજે આપણે અહીંયાથી પણ ભગાડી મૂકવાની છે. ભાજપ આપણે ક્યાંય જોઈએ જ નહીં. ખરપિયો છે એ આપણા બાપ દાદાએ આપણને દીધેલું એક ખેત ઓજાર છે, એ કોઈ હથિયાર નથી. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ કાંઈ તમારી ઉપર અન્યાય થતો હોય તો ખરપિયો રાખવો એ તો આપણા બાપ દાદાનો ધર્મ છે, એમાં આપણને કોઈ રોકી ન શકે. કડદા કાંડોને, કડદા બાજોને કાઢવા માટેનું એક જ હથિયાર છે ખેડૂત, અને બીજું એના હાથમાં ખરપિયો. બોલો, ઘણા કડદાઓ થાય છે. આ કડદા કાંડને લઈને જ આપણા આગેવાનો રાજુભાઈ, પિયુષભાઈ, મહેશભાઈ અને આજે આપણા ધુરંધરો રાજુભાઈ કરપડા જેવા પ્રવીણભાઈ રામ હજુ આજની તારીખમાં પણ જેલમાં છે. શું વાક હતો એમનો? વાક તો એટલો જ ને કે ખેડૂત ખેડૂતો ઉપર ખોટું થતું હતું, ખેડૂતો ઉપર કડદો થતો હતો ને કડદાનો અવાજ ઉઠાવ્યો અને ખેડૂતોને જગાડ્યા. એ ભાજપને ન ગમ્યું કે આ સુતેલાને શા માટે જગાડો, એટલે એને ન ગમ્યું, એટલે આપણા આગેવાનો અને ખેડૂતોને જેલમાં પૂર્યા. આવા જ કડદાઓ અત્યારે પણ થાય છે, ઘણી જગ્યાએ થાય છે. ખેડૂતો બોલતા નથી, મનમાં મૂંઝાય છે. ફોન આવે છે. ગોપાલભાઈને લગભગ કાલને આજે બે દિવસ કાર્યાલયે જનસંપર્ક કરતો ઘણા લોકો મળ્યા કે સાહેબ અમારી હારે ખોટું થાય છે. આપણે પણ બોલવું પડશે. ગોપાલભાઈ છે કે હેમંતભાઈ હોય કે ચૈતરભાઈ હોય, ઈસુદાનભાઈ હોય, આ પાંચ સાત દસ લોકો કેટલું બોલશે? જો આપણે એને ટેકો નહીં આપીએ તો થાકી જશે. માટે આપણે પણ, હું પણ ગોપાલભાઈ, હું ઈસુદાનભાઈ, હું ચૈતરભાઈ, હું હેમંતભાઈ કરી અને આ જંગમાં, યજ્ઞમાં આપણે પણ ઝંપલાવવું પડશે. કારણ કે આપણે જે બથ ભરી છે એ ખૂબ મોટા રાક્ષસ સામે બથ ભરી છે. આ વાત કોઈ નાની નથી. ભાજપને હરાવી એટલે ભાજપ ખૂબ મોટી મહાકાય પાર્ટી અને મહાકાય રાક્ષસ, રાક્ષસને હરાવવા જેવી વાત છે. પેલાના યુગમાં તો ભગવાન આવતા હજાર હાથ વાળો, પણ અત્યારે તમે ઊંચા હાથ કરો, હજારો હાથ વાળા કરતા પાંચ દસ હજાર હાથ વાળા હામાં બેઠા છે. બોલો, કળિયુગે તમારી જે ભગવાને પણ કીધું છે ને કે કળિયુગમાં જો તમારી એકતા નહીં હોય તો તમે હારી જશો. એકતા બતાવવાનો મિત્રો સમય છે, એકતા બતાવો. એક પાછળ ઉભેલા બધા મિત્રોને વિનંતી છે કે આ બાજુ ચેર ખાલી છે તો આવી જાવ તો મજા આવે. પાછળ જે કાંઈ મિત્રો ઊભા એને પ્લીઝ મહેરબાની વિનંતી કે જે કાંઈ મિત્રો ઊભા છે એ પોતાનું સ્થાન લઈ લે.
એટલે સાથ અને સહકાર આપણા આગેવાનોનો, આપણા નેતાશ્રીઓના આપણે હાથ મજબૂત કરવા પડશે, આપણે આગળ આવવું પડશે. હરેક વાતમાં આપણે ફોન કરીએ કે સાહેબ આ થાય છે, સાહેબ તે થાય છે, પણ જવાબદારી આપણી પણ ક્યાંક ને ક્યાંક બને છે કે આપણે પણ જ્યાં ખોટું થતું હોય ત્યાં બોલીએ. આપણે કોઈનું લઈ નથી લેવું, કોઈનું પડાવી નથી લેવું, પણ આપણા બાપનું છે એ જાતું હોય ત્યારે તો બોલવું પડશે. આપણા હક માટે તો આપણે બોલવું પડશે. રોજ ઉઠીને કયા નેતા કોણ આગળ આવશે, કોણ તમારી વારે આવશે, તમારે હિંમત તો કરવી પડશે. પણ આજે આટલા બધા લોકોએ આ ખોરાસાની ધરતી ઉપર હિંમત બતાવી અને જે આ ખુરચીઓ ફૂલ થઈ ગઈ એ બદલ તમને પણ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છો કે આ હિંમત તમે બતાવી અને આ એરિયામાં, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપ સર્વે અહીંયા પધાર્યા, અહીંયા માતાઓ બહેનો પણ આવ્યા છે, એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર. અને બધાને કહી દઉં ગોપાલભાઈ કે માતાઓ બહેનોની સંખ્યા દરેક સભાઓમાં ઓછી હોય, તો આગેવાનોને એક વિનંતી છે કે મોટરસાયકલ લઈને આવતા હોય તો બે એક પોતાના મિત્રને લઈને આવે. તો મેં ચાલુ કર્યું છે કે હું જ્યાં જાઉં ત્યાં મારી પત્નીને લઈ જાઉં, એટલે મારો મિત્ર પોતાનું મોટરસાયકલ લે, એની પત્નીને લે. એટલે તમામને વિનંતી છે કે બહેનોને પણ લાવો, બહેનોને પણ સમજાવો. એ ખાલી વાસણ માંજવા માટે નથી જન્મા, ઝાડુ મારવા માટે નથી જન્મા. આ રાજકારણની દુનિયામાં આવડી મોટી દુનિયા છે, તો બહેનોને પણ આમાં આગળ લાવીએ. અને આજે યજ્ઞ આપણે ચાલુ કર્યો છે, જે આ પાપીઓને મારવાનો, જે ભાજપ ભગાડવાનો, આ યજ્ઞમાં બહેનોની પણ જો આહુતિ મળી જાય તો સોનામાં સુગંધ ભળે એવી વાત થઈ જાય. તો તમામને વિનંતી છે કે બહેનોને પણ હવે આપણે નાની મોટી જે કાંઈ સભાઓ હોય ત્યાં બહેનોને પણ લાવીએ. તો વધુ વાત નહીં કરતા મારી વાતને અહીંયા પૂરું કરું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર હરેશભાઈ. હરેશભાઈએ નારી શક્તિની વાત કરી. નારી તું નારાયણી, નારી તું મહાન, નારી તારી ગૌરવ ગાથા ગાયે વેદ પુરાણ. હવે આજના કાર્યક્રમની અંદર આપણા માનવંતા મહેમાનોનું આપણે હારતોડા, પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી અને સ્વાગત કરવાનું છે. ત્યારે હું સૌ પ્રથમ કિશોરભાઈ પાનસુરિયાને મંચ ઉપર આમંત્રણ આપું કે તેઓ આવે અને વિસાવદરના આપણા ધારાસભ્ય માનનીય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાનું પુષ્પગુચ્છ, શાલ ઓઢાડી અને સ્વાગત કરે કિશોરભાઈ પાનસુરિયા. તે ઉપરાંત રાજુભાઈ સોલંકી અને યોગેશભાઈ ચાવડા પણ ગોપાલભાઈ ઇટાલિયાનું પ્રવીણભાઈ ચાવડા સ્વાગત કરશે.
તે ઉપરાંત આપણા જામજોધપુરના ધારાસભ્ય માનનીય શ્રી હેમંતભાઈ ખવાનું જીવાભાઈ મારડિયા અને હરેશભાઈ સાવલિયા હારતોડા કરી અને સ્વાગત કરશે. મિત્રો, જોરદાર તાલીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ. તે ઉપરાંત ગુજરાત પ્રદેશ યુથના યુથ પ્રમુખ બ્રિજરાજભાઈ સોલંકીનું અરવિંદભાઈ સેજા અને પ્રકાશભાઈ દોંગા હાર પહેરાવી અને સ્વાગત કરશે. તે ઉપરાંત વનરાજભાઈ ચાવડા. અહીંયા જે સામે ઉભેલા મિત્રો છે એના માટે મારો આગ્રહ છે કે અહીંયા બેસવાની આપણે સરસ મજાની વ્યવસ્થા રાખેલી છે, તો પોતાનું સ્થાન ગ્રહણ કરે. ખૂબ ખૂબ આભાર. ખૂબ ખૂબ ધન્યવાદ. कितने झूले थे फांसी पर, कितनों ने गोली खाई थी, अरे क्यों झूठ सिखाते हो साहब कि सिर्फ चरखे से आजादी आई थी। मैं मानता हूं गांधी जी की सीखों का, लेकिन मुझ पे कर्ज है भगत सिंह की चीखों का। એવા જ ક્રાંતિકારી વિચારો લઈ અને બોટાદની અંદર જે કડદા કાંડ થયો અને એમાં જે અમારા ખેડૂત આગેવાનોની ધરપકડ થઈ, લડાઈ લડ્યા, ખેડૂતો માટે માર ખાધા, છત્રીસ કલાક સુધી એ લોકોને જમવાનું ન આપ્યું તો એ ડર્યા નહીં. એવા અમારા લડાયક નેતાઓ રાજુભાઈ બોરખતરિયા, પિયુષભાઈ પરમાર, મહેશભાઈ કોટડિયા, રાજુભાઈ કરપડા અને પ્રવીણભાઈ રામ. એમાંથી અમારા બે નીડર નેતાઓ હમણાં જ જેલ મુક્ત થયા છે, જેવા રાજુભાઈ બોરખતરિયા અને પિયુષભાઈ પરમાર અને મહેશભાઈ કોટડિયા. આ ત્રણ લોકો જેલ મુક્ત થયા છે, તો એમનું આપણે સન્માન કરવાનું છે, કારણ કે એ ખેડૂતો માટે ગયા હતા, જગતનો તાજ જેને કહેવાય એની લડાઈ લડવા માટે ગયા હતા. તો મિત્રો, આપણે સર્વે ઊભા થઈ જાશું પોતાની જગ્યા ઉપર. અને હવે હું રાજુભાઈ બોરખતરિયાનું સન્માન ગોપાલભાઈ ઇટાલિયા હાર પહેરાવી, મોમેન્ટો આપી અને કરશે. જામજોધપુરના ધારાસભ્ય માનનીય અહેમદભાઈ ખવા સન્માન કરશે મહેશભાઈ કોટડિયાનું બ્રિજરાજભાઈ અને સન્માન કરશે. જય જવાન, જય જવાન. મોમેન્ટો. મિત્રો, જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવો. જય જવાન, જય જવાન. ખૂબ ખૂબ આભાર. મોમેન્ટો. ખૂબ ખૂબ આભાર.